હાલો મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો મારા વ્લોગ તમને ગમે ને સારા લાગે તો જોતા રહ્યો.
વાહ, જય સિયારામ.
જય શ્રી રામ. તો અત્યારે આપણે આ મોરારી બાપુની રામકથા ગોપનાથને આંગણે છે, તો હું એના બે વિશે તમે કાંઈ બે શબ્દો બોલશો?
જગાભાઈ ગોપનાથ વાળાની હોટલમાં છે. આજે મોરારી બાપુ જગાભાઈ ગોપનાથ વાળા હોટલના આંગણે પધાર્યા હતા અને ખૂબ સરસ આતિથ્ય ભાવ કર્યો હતો. અને જેમ હરિહરની આંકડી વાગે એમ જગાભાઈ ગોપનાથ વાળા હોટલનો પણ અવિરત પ્રેમ બધા કસ્ટમરો અને બધા લોકોને અવિરત મળતો રહેશે. અને ગોપનાથની આવી પાવન કથાની અંદર સૌ લોકો વધારેમાં વધારે આવે અને ધર્મ ભક્તિનો લાભ લઈ અને ભોજન ભાવ સાથે જમે એ જ પ્રાર્થના. જય સિયારામ.
જય સિયારામ, જય ગોપનાથ, જય ગોપનાથ.
જય માતાજી. હાલો ભગવતી તમને તમારી લીલી વાડીના અખંડ લીલી રાખે ને આખા પરિવારની કરવાય ને નરવાય.
અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. હાલો મિત્રો, જોઈ શકો છો આ જગાભાઈની હોટલ અત્યારે આપણે આવી ગયા છીએ. જો તમે જય શ્રીરામ ફેમિલી. ડાયરો અંદર જામ્યું છે હો ભાઈ. અહીંયા મસ્તીનું સરસ મજાનું જમવાનું છે. અને આ જો માયાભાઈ ને હંધાય સારા સારા હંધાય લોકો. જો તમે મહેન્દ્રભાઈ ડોક્ટર, દેશી આયુર્વેદિક ને દિગ દિગુભાન હંધાય જો શીંગ ખાય છે. ગણેશભાઈ, હા
કાકા.
ઓ કાકા, બોલો બોલો.
ગણેશભાઈ. હા બોલો. બેસી જાય પછી હાલો. હા
પછી નહીં હવે
ખાઈ લેલા ભાઈ, ખાઈ લે. હજી મુનાભાઈ બાકી.
બરોબર, મારો આ જીગરી જાન છે ને મેં કીધો જેને મેસેજ મળ્યા, જેને આમ જો સીધા.
જય શ્રી રામ ફેમિલી મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો. હાલો અંદાજ જમવા. હા ભાઈ, તો બે ચાર રીંગણા મોકલાવું મારા વાલા. રીંગણા, આખા રીંગણાનું શાક ને બાજરાનો રોટલો. હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
બેન બધા અમે જઈ છે ગાડી. હવે અહીં શું છે? હાલો.
હા બોલો.
ના ના, એ તો કઈ થઈ જાય. અને ન્યા હું છે, એ ચાર પાંચ છોકરા, આપણે એક જ છોકરાને ઊભું રહેવાનું. હા, નહીં, ઓલા જ નળ નાખી દેવાના, બટન વાળા જ નળ નાખી દેવાના. એ પ્લાસ્ટિકમાં એમાં આવે છે.
તરીકો પડે તરીકો.
મેં કીધું આ ગણેશભાઈ કેમ નથી દેખાતા?